તો હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? કસકાય કડહાલ. Welcome to our YouTube channel and Faltu Vlogમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે બપોરે, કેમ કે આજે અમને આપી દીધી છે રજા. એ બપોરે લગભગ વાગી ગયા છે 2 વાગવા કરે છે ને અમે વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. તો બન્યા રહેજો તમારા વ્લોગમાં, કેમ કે આજે આવી રહી છે સુરતની પાર્ટી અને ભિલોડાની પાર્ટી rakshabandhanમાં, એટલે રક્ષામાં રાખડી બાંધવા. તો અમે રાખડીઓ બાંધવા આવી રહી છે. થોડી વાર એને આવે છે તો અમે સાફ સફાઈ બધી કરી દીધી છે ક્લીન. તમે તો જે યુનિફોર્મ નહીં બદલ્યો અને આપણે છેલ્લે પાર્ટી, સુરતની પાર્ટી, welcome welcome welcome. જમો લઈને આવી ગયો છે. ચલો, welcome mister DD. DD ready? હે આવી ગયા છે સુરતની પાર્ટી લઈને, ભીલડાની પાર્ટી લઈને. સુરતની પાર્ટી ફોર્મમાં છે, મજામાં ધમાડન એમ રાજન બસ. ચલો આપણે હવે મળીએ. આજ તો ઘેર જવાનું ડીડી, આ ઘેર જવાનું, ઘેર કેમ જવાનું?
જવાનું ઘર જઈએ.
ઘેર જવાનું. રાજન, તારે ત્યાં ઘેર જવું છે?
નક્કી નહીં.
તારે? હે આપણે આજે ઘેર જવાના છીએ. તો મળીએ આજે, ઘરનો નજારો બતાડીએ. આજના બ્લોગમાં બન્યા રહેજો. ચલો રાજ ડીડીને રાખડી બાંધીએ આપણે. રાખડી બાંધે છે સુરતની પાર્ટી
વીડિયો બનાવે.
અને સુરતની પાર્ટી
લે લે લે. ના ના ના.
ઈ ડીડી. હા, સુરતની પાર્ટી મોજમાં બે બે પેડા લઈને આવી છે.
આયો કોણ આયો?
અરે એક પેડા ક્યાં જા?
ગયા મૂકી આવી.
ઈ સુરતની પાર્ટી એક આ બેઠા સુરતના પાર્ટી.
ફોટો ચાલશે.
દીદીનો ફોન આવી ગયો છે તો ઘરે જવું પડે એવું છે. તો દીદીને પહેલાં વધી દીધી. ભાભીનો ફોન આવી ગયો છે તો કેમ કે બજારમાં જવાનું છે.
બંધ કર દે, બંધ કર દે, બંધ કર દે.
દીદી ફોન આવ્યો?
મારનું
હા, ના મારતો નથી આવું. ચાલો
ના, મેં પહેલા જ કીધું તું તને તો બે જ ખવડાય.
બે બેડા ખાઈ તું સારે ખાતે હે.
એ
હા હા, આગળ આગળ આગળ.
આ જતા રહ્યા.
અરે પેલો આ ગળ્યો લે
ઈ ખાઈ ચુક્યા છે.
ગયા પેલા.
અરે ચાલ મારો વારો આવ્યો. ચલો લે તુષાર લે, ચલો વિડીયો ઉતારો. મારો વારો આવી ગયો છે.
એ નીચુ મને આ સુગર થઈ.
થયો જ જો.
હવે જો હવે
નહીં થતું.
નહીં દેખાતો
એ
નથી ખાતો. ચલો પાછો કરો, પાછો કરો, પાછો કરો.
એ લાંબો કરવાનો.
થઈ ગયો?
ચાલુ કર. ઉશ.
ના થાય.
ના થવા દઈએ ને.
મને ડો ખાઈ ગયો તારે
ના લે, તો લાગે તને.
મને ગભરાયો.
આકેલા યાર 1 રૂપિયા ચાલે ને આપણે તો.
એ વન બંધ બહુ ના માર ફોટો પાડ્યા નહીં થતું.
કઈ નથી રૂપિયો નથી.
1 રૂપિયા, 1 રૂપિયા તો લેવો પડે.
પણ નથી જોઈતો એ.
રાજન લેવો પડે, 1 રૂપિયા લેવો પડે.
ફોટો પેલા પણ ના.
તને બે ખવડાવું છે.
ના ભાઈ, એકાદ મારું એકાદ ફાટે.
હા, ના, પાણીપુરી જતી રહી તો આઈ જતી જઈ.
ના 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 ના,
બેને ખવડાવવાના.
જતું રહે. ના, પાણીપુરી જાય તો આઈ જાય.
નહીં જાય, નહીં જાય. ના ના, નહીં જાય, નહીં જાય, જાય.
ના, જાય જાય જ.
અરે એક
એ મોડું થાય પેલા મોડું થાય.
ના.
આખો નાખ ઉતરી ના જા.
મનીષ તો બે ત્રણ ખવડાવવાના હતા. હું મોટું મોટું હાથી તો મોટું મોટું.
જમા રાખડી બાંધી છે. પેડો ખાઈ લે પેલા. પેલું દાન પાલટી કેવું છે? મજામાં? નમા કેવું પછી
ચાલ પેડા ખાઈ લે, પેડા પેડો ખાઈ લે પછી બોલજે.
હા બોલ.
કરી દો.
બસ
એક જ પછી બીજું.
ત્રણ ખાવાડ જવો ને
ના ના, ત્રણ દમો તમે બારે ભૂખ દમા ત્રણ ઓય દેખો લે.
એક પછી બીજું. પછી બીજું. પછી બીજું.
આય ખાજા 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 ખાજા.
દવાનું
આ તો એક નહીં.
પેડો કેડી ના જવા.
ઈ હવે જાડીને ખવાડો, જાડીને ખવાડો હવે.
પડી ગયો. ના તો ખાઈ જવું પડે.
હા, એડિટર સાહેબે ગિફ્ટ લાયા છે, પણ થોડી વાર રહીને ખોલજો. પહેલા રાખડી બાંધી લો.
તું પેલા ફોટો પાડા.
હમણાં નહીં લા, હું જ લઈ લઉં ને જાતે. હમણાં નહીં ખોલવાની આપણે, મેં લઈ લીધી છે. આપણે પછી ખોલીએ, તમને બતાવીએ શું છે એમ. સસ્પેન્સ છે ગાઈસ, કમેન્ટ કરતા રહેજો શું છે એમ ગિફ્ટમાં, કમેન્ટ કરતા રહેજો તમે. ચલો આપણે બીજી રાખડી બંધાઈ રહી છે.
મિલીબેન બાંધી રહ્યા છે અમે. હા, પેટ્રોલ પંપના માલિક. આ કોમલબેન બાંધી રહ્યા છે રાખડી.
તો લેજો.
ઉભરે. લે હા લે.
તમા ભાઈને
કેવો ખુશ થતો.
તુષાને જાડી ગિફ્ટ આપી, રિટર્ન ગિફ્ટ. શું આપ્યું તુષા, બધા તો ખાઈ દે. હમ
મને એનું ઉપર છે આવી ગયું.
ઘેર જઈને ખાજે ભાઈ. હવે બીજા પેલું નહીં ખાધે પણ ખાઈ લેજે.
કોમલબેને આપી છે ચોકલેટ. હા, ખિસ્સામાં ખાલી દીધી. હે હે
આવ લેટ ભાઈ, લે
આયરા તો પેંડા
પણ હું ખાઈ લે તો હું ખાઈ લે
કાલે.
પ્લેટ.
ના, મને મળે છે.
પણ પેંડો ખવડાય છે, પેંડો ખવડાવવામાં લેટ થઈ જવાનું.
કોમલબેન હવે ડીડીને બાંધી રહ્યા છે રાખડી.
શરદીની દવા છે.
ચલો, અહીં તો ફોટોગ્રાફી થઈ રહી છે.
ફ્રેન્ડ મોટી નહીં, મોટા માણસ મોટી થાય.
ફોટોગ્રાફી
હા,
ફોટોગ્રાફી.
વાત તો સારી છે.
પણ 60 મારી 60 માં દેની
એ
એક કામ કર,
દેખાતી જ નહીં.
આપણે જાડીએ જાતે કવર બનાવ્યું છે ફોનનું.
આ નથી દેખાતી એમ.
ચાલ આમ કઈ નામ કરી
એ તું પાછળ ફોટા નહીં બગાડ, ખાઈ જા.
ચાલો, અને આ
બરાબર. ફેસ લોક
પેલા બાંધો તો પછી.
ફોટોગ્રાફર એન્ડ
તું રબડ તો લેપટોપ
ખોલી દે. આજે તો બધી પોલ ખોલી
નો ફેસ લોક.
પાસપોર્ટ ક્યાંથી એવું કે પાસપોર્ટ
કોમલબેન બાંધી રહ્યા છે ડીડીને રાખડી.
કઈ દેશે તો આપણે
બધામાં તમને ગુંડા જેવા લાગો
ચલો ભાઈ, આપણે કોમલબેને રાખડી બાંધી દીધી છે. હા, અને ચોકલેટ પણ આપી છે.
લે લે
હવે આપણે જાડીને ગિફ્ટ આપીએ. જાડી, ગિફ્ટ માટે તૈયાર રહેજે.
ના થાય ભાઈ, ના. મેં કહું છું, આવું ના થાય.
એ
એ ના, પગે નહીં પડાય ભાઈ જાડી, પગે ના પડાય.
હા, ના,
ના પડાય,
તો લડાતા
અરે દેવા દે.
ના પડાય.
ડાયરેક્ટ ચાલો.
અરે જાડી પગે પડે પણ ના પડાય યાર, ના પડાય.
હાલે ફોટો બનાવે.
ચલો ચલો ચલો, આપણે ફોટોશૂટ કરી દઈએ.
ખબર
પાડો ફોટો વાળો પાડો.
ટીમ રેડી? રેડી એડિટર સાહેબ?
રેડી.
રાજન ગિફ્ટ આવે છે. એડિટર સાહેબ
પડી ગયું.
ખુશ? ચલો હવે આપણે કમલબેનને
લે
ઉપર હતા અરે
ગિફ્ટ આપીએ. સારી
અરે ઊંધું હાલ લે.
રાજાની ગિફ્ટ ખુલી રહી છે. ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં, કમેન્ટ કરતા રહેજો શું હશે. ધીમે ધીમે અનબોક્સિંગ થઈ રહ્યું છે.
ક્રાંતિ હોને વાલી.
હા, કોમલે તો કરી દીધું છે. બંધ કરી.
બંધ કરી દે.
કમલ, કેવું લાગ્યું? અરે ચલો, જાડી અનબોક્સિંગ
પેર દે
પહેર દે,
કરી રહી છે.
પેર દે પેર દે પેર લે.
પહેર દે,
ગાઈઝ, આ જે ગિફ્ટ દેખાય ને આજે, એમાં તમે જરૂર વિડીયો જોજો, કેમ કે
મેં ખાલી
રાખી પહેરા હેડો.
હેવી હેવી ગિફ્ટ છે, હેવી. અને ખબર હોય તો કમેન્ટ કરતા રહેજો. જાડીને શું પેલા રાજાને ગિફ્ટ આપશે જાડીને. જાડી ઇધર બતાવો તો. જાડી ખુશ હે? જાડી ખુશ, ઇતની ખુશી જાડી.
ઇતની ખુશી.
ચલો હવે આપણું ગિફ્ટ ખોલે.
ચાલો, આ સ્પેશિયલ ગિફ્ટ.
ચલો ભાઈ.
બ્લોગમાં બન્યા રહેજો.
અમારી ગિફ્ટ બારી
જે અમારી ગિફ્ટ મેં તમે ડીડી અને તુષારે જે ગિફ્ટ આપી છે, જાડી અનબોક્સિંગ કરી રહી છે. હા,
जैसी जाड़ी वैसी गिफ्ट है।
જૈસી જાડી વૈસી ગિફ્ટ.
જે હોય સ્વીકાર લેવાનો બાજુ.
હા, જાડી જાડી.
હાથમાં બંધ કરે.
હું હા હા, ધીમે ધીમે અનબોક્સિંગ થઈ રહ્યું છે. ધીમે ધીમે બહાર આવી રહ્યું છે અને જોઈ શકો છો તમે. ખોલ ખોલ ખોલ.
હાથી.
Same to same.
जैसे जैसी जाड़ी वैसी गिफ्ट.
હાથી.
એ ડબલ હાથી, વન વન ફ્રેમ, ડબલ હાથી ને વન ફ્રેમ.
Double હાથી.
ગાઈસ, ખુશી ખુશી ખુશી.
ખાલી સજેસ્ટ સારું હવે.
પૂંછડી એ છે ખબર, તેની નાની પૂંછડી છે.
પૂછડી તુષાર, પૂછડી બતાવી. જાડી, ઊંચું કર, ઊંચું કર. ક્વોલિટી તો ક્વોલિટી, ખાલી કપડાની. તું સૂંટ તો જો, તારા કરતા મોટી છે.
ગાડી કેવું લાગે?
હા,
અમેઝિંગ.
હવે જાડી, આ કોણે સજેસ્ટ કર્યો બતા કે?
હા, રાજને જ કર્યું, મને ખબર છે.
અરે વાહ, જો રાજને હવે ડીડી ઘેર જઈ રહ્યો છે.
ઘેર
હું આવું રાખે હા.
ડીડી, બાય બાય.
આ બીજું મનીષ આઈ
રાજન, સજેશન કરવા માટે ધન્યવાદ. અને હા, અમે જે કોમલને ગિફ્ટ આવ્યું છે, કોમલ તો પહેરી દીધું છે.
તો કહી દીધી હું.
કેવું લાગ્યું કોમલ?
મોજ. આ એ મેં
બ્રેસલેટ,
દમા બતાડ તો, બતાડ તો, ઊંચું
ચોઈસ
બ્રેસલેટ ના
કરીને.
આ બધા તો કન્ફ્યુઝ થઈ ગયો.
ઈ ક્યુટી ક્યુટી. એને એલિફન્ટ, એને એલિફન્ટ, એને વન ફ્રેમ.
બ્રેસલેટ તો
હા, રાજનને આપ્યું છે ગિફ્ટ. હા, જાડીના મમ્મી બ્લોગ જોતા હોય તમે જે ગિફ્ટ આવ્યું છે કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો. ડબલ હાથી ને વન ફ્રેમ.
બરાબર.
જાડી તો બહુ ખુશ છે, પણ તમે કેવું લાગ્યું તમે કહેજો, કમેન્ટ કરજો જાડીના ફોનમાં.
કઈ કે તારું જતું રહ્યું.
હા, જાડી જરૂર બતાડજે તારી મમ્મીને.
પાકું.
પાક્કું ને? સારું, હું કમેન્ટ જોઉં છું તારે. જાડી પેકિંગ કરી છે. હવે જાડીને બસ છે. કેટલા વાગે જાડી?
7 વાગે.
રાજાના કઈ ઘેર ફરવાના, બજાર ફરવાના, બજાર ફરવાના કે રાજાને ઘેર જવાનું?
7 વાગે બસ છે. હવે આવશે એટલામાં? ના ના, રાજનને ઘેર ખાવાનું છે, કઈ જશે.
ના, તો શ્રાવણ ચાલે.
હા, તો શ્રાવણ પણ 7 વાગે તો ખવા જાડી.
7 વાગે તો પણ બસ છે. 7 વાગે અહીંથી નથી નીકળવાનું મારે.
હા, તો ટિફિન કરી દે, ટિફિન કરી દે.
ના ના,
જાડી 7 વાગે બસ. પેકિંગ કરી દીધું છે ગિફ્ટ.
રાજન દમણ
પાર્સલ
ગાડી જઈ રહ્યા છે ઘરે. વાગી ગયા છે 4. હવે તાપ તો બહુ પડી રહ્યો, પણ અમે જે હું લઈને જઈ રહ્યા, સ્કૂટી લઈને જઈ રહ્યા છીએ ત્રણ બંદા, મેં, તુષાર અને તમો.
જો બસ તીજે તો લઈને આવવું પડે. હવે બીજું લેવા આવજો. સુધી જાય. બસ જે કરવા થાય ને લેવા આવજો.
તુષાર પેકિંગ રેડી, તમારે રેડી?
હા, રેડી રેડી.
અને જાડીને બસ 7 વાગે છે, તો થોડી વાર એની જાડી પણ નીકળે છે.
લે, આ રાખી બાંધી નહીં આપેલું.
હા, આપી દે તુષારને આપેલી. તુષારને કોઈક રાખડી આપેલી તો આપી દીધેલી, તો જાડી બહુ દીધેલી.
લે, પેલી પેલી ચાલ કિચન લાવી દીધું કાલે.
ઊભો રહે.
જાડીને રાજન મૂકવા જાય છે બસ સ્ટેન્ડ થોડી વાર રહીને. જો સુરતવાસી જઈ રહ્યા છીએ ઘરે, અમે પણ જઈ રહ્યા છીએ સુરતવાસી. Bye bye. તો રાજન મૂકવા જાય છે બસ સ્ટેન્ડે. તો 7 વાગે એટલે બસ આવી જશે એમ, થોડીક વાર ઇંતજાર કરશે એટલે અમે પણ નીકળીએ. Happy Rakshabandhan advance Faltu Vlog તરફથી.
3 બ્લોગ 3 દિવસના રક્ષાબંધનના બ્લોગ છે.
ટીમ ANC team.
અરે મારા.
ચાલો ગાઈસ, જઈ રહ્યા છે. જાડી, મળીએ.
Bye bye.
પેલો કઈ છે? પેલાને બહાર બોલાવે, પેલાને બહાર બોલાવે.
મળીએ, ચલો મળીએ.
રાજન.
અલ્યા શું કરે? અલે કિક મારી યાર, બેસજો. જાડી અણંદ મૂકવા જ જાય પણ અમને બે હડતા હે. એ ચંપલ તૂટી જાય.
ચપ્પલ તૂટી જાય, તૂટી જાય.
એ જાડી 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 થી કોમ.
ના તાર કોમ નહીં.
હે હે હે
ખતમ ખતમ ખતમ.
જાડી, આપણું કોમ નહીં. ચોક પગ હગ ભાગી જાય તો લેવાન દેવા થઈ જાય. સુરત જવાનું, સુરત લેવાન દેવા થઈ જાય.
rakshabandhan
ઘેર મમ્મી, ઘેર પાછી મમ્મી લડે, વાટ જોઈ રહ્યો હે.
rakshabandhan
નહીં બોલે, મેં તો ખબર અપરાધી જ ફરે.
પગ ભાગી જાય પાછો.
ચાલુ છે તો આજે ઉઠતા નહીં.
બેસી ગયા છે. ચાલો મળીએ. ચલો બાય બાય રાજન, મળીએ.
પકડ લે.
ચાલ બાય.
રાજન જઈ રહ્યો છે ગાડી આનંદ મૂકવા.
રાજન, ફોન કરો તો લેવા આવજે, ફોન કરો તો લેવા આવજે.
અમે પણ ત્રણ જઈ રહ્યા છે, ત્રણ ચાર.
પેલું
રાચી,
હા ચલો
અમે જઈ રહ્યા છે હવે.
મળીએ. મળીએ.
ચલો ભાઈ, મળીએ.
ચલો.
ચાલો ગાઈઝ, બેસી ગયા છે.
કઈ જો.
અમે તો આવી ગયા છે અને જઈ રહ્યા છે સ્કૂટી પર. નમો તુષાર નીકળી ગયા છે. હવે હાઈવે પર આવી ગયા છે.
હા,
જીજે 35માં, જીજે 31 છોડીને 35માં જશું.
હા,
મળીએ આગળ. ડીડી પણ આવે છે, પણ ફોન આવે કે હું પણ આવું છું તમારી સાથે.
એ તો 14 મહિના.
ડીડી પણ આવે છે, ડીડી પણ ઘેર જઈ રહ્યો છે. અમે પણ રસ્તામાં છે. ટ્રાફિક તો બહુ છે આજે, બહુ જ ટ્રાફિક છે, જોઈ શકો છો તમે. કઈ નહીં ગાઈસ, આપણે તો મસ્ત આવી ગયા ઘરે. તમને પકે કે નહીં પકે ખબર નહીં, હવે ફોન કરું ઘરે જઈને. અહીંયા ગાડી જાય નહીં એવી એટલે ચાલતું જવું પડી રહ્યું છે. કંઈ નહીં, જો ઘર આવે એટલે બધું લીલુંછમ. વાગી ગયા છે રાતના 10. ખાઈ લીધું છે અને હવે ઊંઘવા કરીએ, કેમ કે ઘેર આવે એટલે ઊંઘ પડે છે. પણ હવે આ my brother Vijay Damor. અને ચલો હવે વાગી ગયા છે 10, તો સુઈએ હવે, થોડો ઘણો ફોન જોઈએ. તો હર હર મહાદેવ, જય શ્રી રામ. મળીએ કાલના નવા વ્લોગમાં. ચલો.